Junagadh માં શિક્ષણ મંત્રીનો સન્માન સમારોહ કે જે રાજકીય અખાડો બની ગયો હતો. અહીંયા આજે નવા જ શિક્ષણ મંત્રીના સન્માન સમારોહની અંદર ત્રણ તાલીના અહીંયા ઢોલ વાગતા પણ નજરે ચડ્યા હતા. આ ઘટના જે સામે આવી જૂનાગઢની અંદર કે જ્યાં શિક્ષણ મંત્રીનો સન્માન સમારોહ હતો, પણ અહીંયા રાજકીય અખાડામાં પરિવર્તિત થયો હતો. નવા શિક્ષણ મંત્રીના સન્માન સમારોહમાં ત્રણ તાલીના ઢોલ વાગવા લાગ્યા. લાંબા સમય બાદ ભાજપના કાર્યક્રમમાં પૂર્વ મંત્રી Jawahar Chavda દેખાયા હતા. ઘણા સમયથી Jawahar Chavda ભાજપના કાર્યકર્તાઓમાં જે કાર્યક્રમો હોય છે તેમાં આગળ અળગા રહેતા હોય છે. ત્યારે વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ Jawahar Chavda દેખાયા ન હતા. લાંબા સમય બાદ પ્રદ્યુમન વાજાના કાર્યક્રમમાં Jawahar Chavda દેખાયા હતા. પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ શાલથી પ્રદ્યુમન વાજાનું સન્માન કર્યું હતું. પોતાના વક્તવ્યમાં સિંહ, હંસ અને બગલાની વાત કહી સોનેરી સલાહ આપી હતી. પ્રદ્યુમન વાજાને ટકોર કરી કહ્યું હતું કે તમારી પાસે હંસ અને બગલા જેવા લોકો આવશે. જવાહર ચાવડાના કટાક્ષની સામે ધારાસભ્ય સંજય કોરડિયાએ પણ જવાબ આપ્યો હતો. પ્રદ્યુમન વાજા હોશિયાર છે, તેમને ખબર છે કે કોણ હંસ છે અને કોણ બગલો છે, તેવું અહીંયા નિવેદન પણ સંજય કોરડિયા દ્વારા આપવામાં આવ્યું. ત્યારે નવનિયુક્ત શિક્ષણ મંત્રીએ પણ વર્ષો પહેલાની વાતને યાદ કરી હતી. એવા અહીંયા એક યુવા મોરચાના કાર્યક્રમમાં મારું નામ કાપી નાખ્યું હતું તેવું અહીંયા શિક્ષણ મંત્રી દ્વારા કહેવામાં આવ્યું. હું તે કાર્યક્રમનો અધ્યક્ષ હતો અને મારું નામ જ કાપી નાખવામાં આવ્યું હતું. શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાનો સન્માન સમારોહ હતો કે પછી બળાપો કાઢવાનો સમારોહ, તે જ અહીંયા એક ખૂબ જ મોટો સવાલ છે.
સત્તામાં બેઠેલા માણસને આપણે કોઈ એડવાઇસ દેવી, વાત કરવી, વાત વ્યાજબી પણ નથી. આમ તો સાહેબ સત્તા માણસ બે એટલે આમ તો જે રીતે જેઠાભાઈ કીધું એવું નહીં, આપણે બધી વાત સાચી લાગી, અમે ભોગવેલું છે ને આ. ને જેઠાભાઈ તો હોશિયાર, ગમે તે બોલે બધાને સાચું જ લાગે, એ જ એની માસ્ટરી છે કે એ યુનિવર્સિટીમાં હું ભણેલો છું ને. પણ સાહેબ એક જ વાત હું કરું ને એ વાતને હું માનું બધી વાત આવી જતી હશે. ઘણા વર્ષ પહેલાં હું માનું 97 98 આજુબાજુમાં તે વખતના નવા બનેલા મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ને તે આવ્યા હતા અને તે ઘરે બેઠા હતા. નરસિંહ બાપા હતા, શંકરસિંહ બાપા, મારા પિતાશ્રી હું. અને તે વખતે શંકરસિંહ બાપુને મેં એક વાત કરી હતી ને તે જ વાત રિપીટ કરીને મારું પ્રવચન પૂરું કરીશું. એક નાની વાત, એક નાની વાર્તા, ઘણા વર્ષો પહેલાંની, બહુ જૂની. તે શહેરમાં એક મોટો વેપારી, તે ઘણો મોટો વેપાર ચાલતો નહીં, વેપારમાં વિકાસ કરવા માટે પૈસાની જરૂર પડી. એટલે મિત્રો પાસેથી ઉછીના પૈસા લીધા. તે વખતમાં બેંકની વ્યવસ્થા નહોતી. મિત્રો પાસે પૈસા ઉછીને લીધા, સગાઈ પાસે લીધા, છેલ્લે બેન પાસેથી પૈસા લઈ આવ્યા, પણ ધંધો ચાલ્યો નહીં એમ. પછી વેપારી મૂંઝાઈ ગયો, હવે કરવું શું? તો મૃત્યુ સિવાય કોઈ વાત દેખાતી નહોતી એને.
તો મૃત્યુ માટેની વ્યવસ્થા તે વખતમાં કોઈ સમાજમાં કોઈ હતી જ નહીં. તો વિચાર આવ્યો કે જંગલમાં જઈને મારી જાતને મારી નાખું. જંગલમાં જાય છે, સામે સિંહને જોવે છે કે પોતે માથું રાખીને બેસી જાય છે કે મને મારી નાખ, કે બેનના પૈસા લીધા પાછા આપવાના હતા. સિંહને વિચાર આવ્યો, અહો સામે તાજો ખોરાક આવ્યો છે, મહેનત કર્યા વગર મળતું હોય તો બધાને ગમે. સિંહ તૈયાર થઈ ગયો મારવા માટે, પણ સિંહનો મિત્ર ભેગો હતો, હંસ, હોશિયાર માણસ. એટલે હંસે કીધું કે તું રાજા છો, આ પ્રજા છે, સામેથી ખોરાક બનવા આવી છે, તું મારી તને શોભતું નથી, તું રાજા છો, તને પૂછવું જ હોય અહીં જરૂરિયાત શું છે અને શું કામ મરવા આવ્યો છે, પૂછ અને દુઃખ જાણ. શું કરવું એ પ્રશ્ન પછીનો છે, પણ તને દુઃખ તો જાણવું જ જોઈએ. એટલે સિંહે ભાઈને પૂછ્યું, એ વેપારીને, તું મરવા શું કામ આવ્યો છો? કે હવે દેવું થઈ ગયું છું, પૈસા દીધા વગર પારથી ગામમાં પાછું જવાય એમ નથી. એટલે સિંહ કે પ્રશ્ન પૈસાનો જ છે. લોકો હા, કે તો મારી પાસે ઘણો માલ પડ્યો, ભાઈ ઘણાને પેલા મારેલા છે, ઘરમાં માલ પડ્યો તો હાલ. એટલે સિંહ એની ઘરે લઈ ગયો, પોટલા બાંધ લે, બાંધવા એટલે આને મજા આવી ગઈ. એટલે હીરા ઝવેરાત સોનું ભરતું હતું, પોટલું બાંધીને ભાઈ પોતે વહી ગયાના શહેરમાં તમામના દેવા હતા પૂરા કરી દીધા, વેપાર સેટ થઈ ગયો, મજા આવી ગઈ, મફતના પૈસા મળી ગયા હતા. આગળ ધંધો હાલતો ગયો, 5 વર્ષ પછી પાછો દેવામાં આવ્યો. વિચાર આવ્યો કે હવે ક્યાં જવું, તો યાદ આવ્યું બોલો સિંહનો ખજાનો ઘણો પડ્યો છે. એટલે પાછો જંગલમાં જાય છે, સિંહને જુએ તરત માથું મૂકી દે છે. સિંહ કહે કે ઊભા થા, તું જ છો ને 5 વર્ષ પહેલા માલ લઈ ગયો તો એ? આ કે હા. એ કે એટલે તું તને ઘઈટો એટલે આવ્યો છો? હા સાહેબ, એટલે જ આવ્યો છું. એ કે પણ આ ફરક છે, મારો એડવાઇઝર બદલી ગયો છે. ગયા તો હંસ હતો, હવે બગલો એડવાઇઝર મારો છે ને બગલાની સૂચના તને મારવાની છે. પણ આગલી સૂચના યાદ આવી ગઈ હંસની, એટલે હું તને કહું છું ભાગી જા, બાકી ખરેખર મારીશ. એટલે અમારી વિનંતી એટલી છે કે સાહેબ એડવાઇઝર બેય મળશે, બગલાએ મળશે ને હંસે મળશે. એટલે તમારી પાસે કોઈ આવે તો એનું દુઃખ જાણજો.
કાપતા નહીં. આ જીતુભાઈ મણવર એ વાતના સાક્ષી છે. જવાહરભાઈ, આ સત્ય ઘટના છે. હું પ્રદેશ અધ્યક્ષ બન્યો મોરચાનો, અનુસૂચિત જાતિ મોરચાનો.
અને પ્રથમ કારોબારી મોરચાની, અને પાટીલ સાહેબ, સન્માની પાટીલ સાહેબ પ્રદેશના અધ્યક્ષ, તેઓ ખાસ વિશેષ ઉપસ્થિત રહ્યા. અને તમને બધાને ખ્યાલ હશે કે એમને એક એવી ટેવ છે કે જે પણ મંચ ઉપર હોય એમના નામની ચિઠ્ઠી આપણી પાસે મંગાવતા. હવે તમે કલ્પના કરો, એ દિવસે રાષ્ટ્રીય મોરચાના અધિકારીથી લઈ અને પ્રદેશના બધા અધિકારીઓ આવ્યા હતા. જીતુભાઈ યાદ છે ને? અને એમણે ચિઠ્ઠી આપી સાહેબને, સાહેબને ચિઠ્ઠી આપી એટલે સાહેબ આમ કાઢીને સીધી રાષ્ટ્રીય મહામંત્રી, આમ મહામંત્રી, પ્રદેશ મહામંત્રી, પછી ચિઠ્ઠી વાંચીને મૂકી દીધી. અને પછી મારી જેમ એમણે ભાષણ ચાલુ કર્યું. જેવું ભાષણ ચાલુ કર્યું ને અને મારા સામું નજર ગઈ અને સાહેબનું પહેલું જ વાક્ય કે આ ચિઠ્ઠી કોણે બનાવી? એ કે અત્યારથી જ કાપવાની શરૂઆત કરી દીધી, કારણ કે હું પ્રદેશ મોરચાનો અધ્યક્ષ નવો નવો બન્યો હતો અને સાહેબ એવું બોલ્યા કે તમે અત્યારથી જ કાપવાની શરૂઆત કરી દીધી. પણ મને એ ચિઠ્ઠીથી અલ્ટિમેટલી તો મને ફાયદો જ થયો.
અને બધાએ પોતાની વાત અલગ અલગ રીતે રજૂ કરી છે. એટલે મને અનુભવ છે, કારણ કે ડૉક્ટર વાજા સાહેબને હું બે વિધાનસભાના એક બેન્ચના વિદ્યાર્થી છીએ. એટલે અમારી બેન્ચ છે ને બેયની એક છે, અમે બાજુ બાજુમાં બેસી છે, એટલે હું એને સારી રીતે ઓળખું છું અને એ મને સારી રીતે ઓળખે છે. એટલે બંને આ સારી રીતે ઓળખી છે. એટલે એને શીખવાડવું જવું પડવું છે જવાહરભાઈ, એવું મને નથી લાગતું. એને બગલોય ખબર છે અને એને હંસેય ખબર છે. એટલે એ બહુ હોશિયાર માણસ છે કે એને શું કરવું એને ખબર જ છે. એટલે આપણે એને શીખવાડવા જઈએ તો ખૂબ સારી રીતે સાંભળશે. અને વ્યક્તિત્વ એવું છે કે એ આરએસએસના બેકગ્રાઉન્ડથી આવેલો વ્યક્તિ છે. કાર્યકર કેવો હોય, સમાજની વ્યવસ્થા કેવી હોય, લોકોના પ્રશ્નો કેવા છે, લોકોની વેદના કેવી છે ને એ વ્યક્તિની અંદર છે. એટલે એને ખબર છે કે વેદના કેવી છે. એટલે આપણે એને કહેવા નહીં જવું પડે કે આવું કરવું પડે છે, એવું વ્યક્તિત્વ છે, એને ખબર જ છે. પણ એ પ્રશ્નનો સમય હોય છે ને પ્રશ્ન સમયે નિરાકરણ થતું હોય છે. ત્યારે એ વ્યક્તિ, અને આ એ જિલ્લાના વ્યક્તિ નથી, આ વ્યક્તિ એવું છે કે આખા રાજ્યનું વ્યક્તિત્વ છે. એને 2 વર્ષની નવી આ ટર્મ પૂરી થશે ને, જ્યારે નવી ચૂંટણી પછી આપણે એવું થશે કે આ દેશ આઝાદ થયો તે પછી એક સારામાં સારા શિક્ષણ મંત્રી મળ્યા હોય તો એ ડૉક્ટર પ્રદ્યુમન વાજા છે, એવું આપણે ગૌરવ સાથે કહી શકશું. એવું વ્યક્તિત્વ છે. એની પાસે કોઈ વ્યક્તિ નાનો મોટો કે કોઈ સમાજ નથી. એ સમરસતાનું મોટું ઉદાહરણ હોય તો એ ડૉક્ટર પ્રદ્યુમન વાજા છે કે દરેક સમાજને દરેક ધર્મનો વ્યક્તિ એ મારો વ્યક્તિ છે, મારો ગુજરાતનો પ્રતિનિધિત્વ છે, એવું વ્યક્તિત્વ એમની અંદર સંકળાયેલું છે.
આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, શિક્ષણ મંત્રીનો અહીંયા સન્માન સમારોહ, પણ અહીંયા એક બાદ એક જે ઉકળાટ જે મંત્રીઓનો બહાર આવ્યો, બળાપો કાઢવાનો સમારોહ થઈ ગયો હતો.
વિક્રમ, આ તો બધી જૂની વ્યથા હતી, પણ એકબીજાને જેને કહેવાય ને કે ટકોરવાળી વાત અને પોતાના અનુભવની વાત એક ખાસ સમારંભમાં કરી હતી. સૌથી મહત્વની વાત એ છે કે પૂર્વ કેબિનેટ મંત્રી અને લગભગ ભાજપનું કમળ કાઢી અને મસાલ રાખનાર Jawahar Chavda પહેલીવાર જાહેર મંચ ઉપર આવ્યા છે, એ પણ ભાજપના મંત્રીના સન્માન સમારંભમાં. એ કારણ એ પણ હોઈ શકે કે ત્યાં જે શિક્ષકો, શિક્ષણ સંસ્થાઓ છે એમના દ્વારા શિક્ષણ મંત્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજાનો સન્માન સમારોહ હતો. Jawahar Chavda પોતે પણ યુનિવર્સિટી ચલાવે છે, એ અંતર્ગત તેઓને નિમંત્રણ, મંચ ઉપર પણ સ્થાન હતું. એટલે લાંબા સમયે સૌરાષ્ટ્રના રાજકારણમાં જોઈએ તો ભાજપના કોઈ પદાધિકારી સાથે લાંબા સમયે જેને કહી શકાય જાહેર મંચ ઉપર Jawahar Chavda પહેલી વાર આવ્યા અને એમણે પોતાના અનુભવ ટાંકીને કહ્યું હોય એવું લાગ્યું. અને એણે એક વાર્તા કરી, વેપારીનું દેવું દેવું થઈ ગયું, સિંહ મરવાની તૈયારી, સિંહ ખાવા માટે શિકાર માટે તૈયાર હતો, પણ હંસે એને સલાહ આપી, પણ કીધું કે ભાઈ તમારી પાસે જે દાગીના છે ભાઈ શું કામ મરવા માગે છે? એ પછી એમણે એ થયું અને એમને દેવું ભરાઈ જાય એટલી વસ્તુ આપી. ફરી પાછો એમને દેવું થઈ જાય, ફરી પાછો એ જ પ્લાન લઈને વેપારી જાય છે, પણ આ વખતે સિંહનો સલાહકાર બગલો હતો. એટલે બગલા અને હંસ આ બેથી સતર્કતા માટે એમણે એક ટકોર કરી હોય, એ મંત્રીને કરી હોય. અને એને જે નવનિયુક્ત મંત્રી છે ડૉક્ટર પ્રદ્યુમન અભ્યાસુ છે, શિક્ષણ વિભાગના મંત્રી છે અને સામાજિક ન્યાય અધિકારીતા મંત્રી પણ છે તેઓ, અને કેબિનેટ મંત્રી છે, ત્યારે એમના સન્માનમાં એમણે આ એક બહુ સરસ વાત કરી. પણ એનો જવાબ સંજય કોરડિયાએ ખૂબ માર્મિકતાથી આપ્યો. એમણે જવાહરભાઈનો ઉલ્લેખ કરીને કહ્યું કે જવાહરભાઈ આ એટલા અભ્યાસુને કેળવણીકાર છે ડૉક્ટર પ્રદ્યુમન વાજા, એને હંસની પણ જરૂર નહીં પડે અને બગલાની પણ નહીં જરૂર પડે. આ બધા જ વચ્ચે તમે જુઓ કે આ બંનેના વક્તવ્યો તો ચર્ચામાં હતા જ, પણ ખુદ પ્રદ્યુમન વાજાએ પણ પોતાનો જૂનો અનુભવ યાદ કર્યો, કારણ કે એ મંચ એવો હતો, વક્તાઓ એવા હતા અને સામે ઓડિયન્સ પણ એવું હતું.
બિલકુલ.
એટલે લોકો તરત જ અસર કરીને કીધું કે ભાઈ હું જ્યારે યુવા મોરચા અનુસૂચિત જાતિ જનજાતિ મોરચાનો યુવા પ્રમુખ હતો ત્યારે મારું નામ પણ કાપી નાખવામાં આવ્યું હતું અને CR Patil ત્યારે હતા અને એ કપાઈ ગયું તો આજે હું અહીંયા પણ છું, એવું કદાચ સૂચિતાર્થ પણ હતો. આમ ત્રણેય વ્યક્તિઓના નિવેદન, સંજય કોરડિયા હોય, ડૉક્ટર પ્રદ્યુમન વાજા શિક્ષણ મંત્રી હોય કે Jawahar Chavda પૂર્વ કેબિનેટ મંત્રી હોય, આ ત્રણેય માર્મિકતાથી પોતાના જૂના અનુભવ ટાંકીને કીધું હોય અથવા જૂના અનુભવનો ઉલ્લેખ કર્યો હોય અને સંજય કોરડિયાએ એનો જવાબ આપ્યો હોય અને સાથે શિક્ષણ મંત્રી તરીકે પ્રદ્યુમન વાજાની કામગીરી યાદ રહેશે તેવું વ્યક્તિત્વ છે તેવા પણ એમણે વખાણ કર્યા હતા. જી.
બિલકુલ ધર્મેશ, આપ જોડાયેલા રહેજો, અન્ય સમાચારો પર પણ વિગતો મેળવીશું.